કચેરી ખાતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વર્તમાનમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતને લઈને જે ચુકાદો આપવામાં આવ્યો છે તેને લઈને વિરોધ અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમની માંગ પણ સરકાર દ્વારા વિચારીને અમલ કરે તેવી આશા રાખી હતી. આવેદનપત્રમાં માન્ય સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ભારતીય દલિત પેન્થરના કાર્યક્રમમાં એસસી એસટી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
વિરોધનું કારણ એ છે કે માનનીય સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટ 2024ના દિવસે એક અનામત ઉપર જજમેન્ટ આપ્યું છે કે એસસી ને એસટીની અનામતમાં અંદર વર્ગીકરણ થઈ શકે. તેના એ નિર્ણયને સુપ્રીમ કોર્ટ વિચારીને પાછો લે તેના માટેની આ રેલી અને નિવેદનપત્ર, આવેદનપત્ર આપવાની આ રજૂઆત છે. એટલે અમારી થોડી માંગણીઓ છે જે અમે આવેદનપત્રમાં લખી છે. એ માંગણીઓ જો સંસદ દ્વારા પ્રસારિત થાય તો અમને કંઈ વાંધો નથી અને અનામતમાં પછી છેડછાડ થઈ ન શકે. હું તમને માંગણી કહી દઉં છું કે અમે ભારત સરકારને અપીલ કરવા માંગીએ છીએ કે સંસદના આ જ સત્રમાં બંધારણનો જે મૂળ મુસદ્દો છે એ લાગુ કરવામાં આવે, કેમ કે આજ બંધારણની વિરુદ્ધ જજમેન્ટ છે કે જે બંધારણમાં બધું પાસ કરીને કરવાનું હોય એના બદલે સુપ્રીમ કોર્ટે ના ન્યાયોએ આ બધું પાસ કરીને અનામતનો ફેસલો આપ્યો છે. અનામતનો ફેસલો બંધારણ દ્વારા સંસદમાં જ આપી શકાય, એટલે બંધારણને પુનઃસ્થાપિત કરવામાં આવે. માત્ર રાષ્ટ્રપતિને જ એસટી એસસીની યાદી બનાવવાનો અધિકાર છે ને એમાં છેડછાડ કરવાનો કે એને સુધારવાનો કે એને અનુરૂપ આપવાનો અધિકાર રાષ્ટ્રપતિને જ છે, એ પણ આમાં નથી થયું. બંધારણની કલમ 341 અને 342 હેઠળ જે જોગવાઈ છે જેમાં અનામતને નવમી અનુસૂચિમાં દાખલ કરે, જો અનામત નવમી અનુસૂચિતમાં દાખલ થઈ જાય છે તો કોઈ પણ કોર્ટ એમાં કોઈ જ પ્રકારની હસ્તક્ષેપ કરી શકતો નથી. એટલે અમારો ખાસ મુદ્દો એ છે કે માનનીય સુપ્રીમ કોર્ટ બંધારણની કલમને હટીને આ ફેસલો આપ્યો છે. એટલે સંસદમાં ભારત સરકારને અમે અપીલ કરવા માંગીએ છીએ કે 341 અને 342ની કલમ મુજબ અનામતને નવમી સૂચિમાં લાગુ કરે તો કોઈ પણ કોર્ટ હસ્તક્ષેપ નહીં કરી શકે. અને જો આ ના કરવામાં આવે, જો આ નહીં કરે ભારત સરકાર, તો અનામત ખાલી થઈ જશે, દલિતો જોડે કશું બાકી નહીં રહે. અત્યારે પણ મારું સ્પષ્ટ માનવું છે કે આરક્ષણ તે ગરીબી દૂર કરવાનો કાર્યક્રમ નથી. મારું સ્પષ્ટ માનવું છે કે આરક્ષણ ગરીબી દૂર કરવાનો કાર્યક્રમ નથી. વર્ષોથી જે પ્રતાડિત પ્રજાતિ છે, જાતિ છે, તેનું પ્રતિનિધિત્વ કરે છે. હિન્દુ માનસિકતા ધરાવતા લોકો જે વર્ષોથી 5000 વર્ષથી આ દલિત સમાજને, આદિવાસી સમાજને પ્રતાડિત કરે છે, એના માટેનું પ્રતિનિધિત્વ છે. અને જો તમે અમારું પ્રતિનિધિત્વ છીનવા માંગતા હોય તો પછી અમારી જોડે રસ્તા ઉપર આવવા સિવાય કોઈ રસ્તો નહીં રહે.
તો રાજ્યમાં ફરી એક આંદોલનના એંધાણ મંડાયા છે. છેલ્લા કેટલાય દિવસોથી રાજ્યમાં ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને